હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે બનાવીશું રીંગણ બટાકા અને ટામેટાનું શાક. આમ તો રેગ્યુલર બધાના ઘરે આ શાક બને જ છે, પણ હું તમને મારી સ્ટાઇલથી બનાવતા શીખવાડીશ. સૌથી પહેલાં આપણે બટાકાની છાલ ઉતારી અને સમારી લેવાના છે. આપણે આ શાક કઢાઈમાં બનાવવાના છે. કુકરમાં બનાવવું હોય તો કુકરમાં સેમ મસાલો કરીને બેથી ત્રણ વિસલ વગાડીને શાક તૈયાર થઈ જશે. આમ પણ કઢાઈમાં પણ દસથી બાર જ મિનિટમાં આ શાક તૈયાર થઈ જતું હોય છે. બટાકાને સમારી લીધા છે. હવે સૌથી પહેલાં આપણે બટાકાનો વઘાર કરવાનો છે. તો અહીંયા આગળ આપણે એક કઢાઈની અંદર તેલ મૂકીશું, બે મોટી ચમચી જેટલું. તેલ જેવું જ ગરમ થઈ જાય એટલે એની અંદર આપણે એડ કરવાની છે અડધી ચમચી જેટલી રાઈ. રાઈ ફૂટે એટલે તરત જ આપણે એડ કરી દઈશું અડધી ચમચી એટલું જીરું. જીરું અને રાઈ બંને થઈ જવા આવે એટલે ચપટી હિંગ એડ કરી દેવાની છે. ત્યાર પછી ગેસની આંચ એકદમ સ્લો કરી આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરવાની છે અને હવે આપણે એને સાંતળવા દેવાની છે. લગભગ એકથી બે સેકન્ડ જેવું સાંતળી લો. ત્યાર પછી તરત જ આપણે એની અંદર એડ કરવાનું છે અડધી ચમચી હળદર. હવે બધું મિક્સ કરવાનું છે. પછી એની અંદર આપણે જે ટામેટા બટાકા સમારીને રાખેલા છે તેમાં પાણી એડ નથી કરવાનું. પાણી કાઢી અને આ રીતે બટાકા તમારે તરત જ એડ કરવાના છે. હવે રીંગણ બટાકાનું શાક બનાવી એટલે પહેલાં બટાકાનો વઘાર કરી મીઠું એડ કરવાનું છે. પછી એને એમનેમ જ મિક્સ કરવાનું છે. લાલ મરચું અહીંયા ઉપરથી એડ કર્યું છે, જેથી વઘારમાં બળી ના જાય એટલા માટે અહીંયા આગળ ઉપરથી એડ કરી પહેલાં બટાકાને એકથી બે મિનિટ જેવું તેલમાં જ સાંતળવા દેવાનું છે, જેથી એકદમ સરખી રીતે શાક બરાબર મિક્સ થાય, સંતળાય અને એનો ટેસ્ટ ખૂબ જ સારો આવે. પછીથી આપણે પાણી એડ કરીશું. તો ઢાંકીને બે મિનિટ જેવું એને થવા દેવાનું છે. બે મિનિટ થઈ જાય પછી એની અંદર આપણે એક કપ જેટલું પાણી એડ કરવાનું છે. તો પાણી આગળ તમને રસાવાળું શાક જે રીતનું ગમે એ પ્રમાણે પાણી એડ કરવાનું છે. બટાકા ચડશે એટલે રસો ઓર જાડો થશે, એટલે સરખી રીતે બધું મિક્સ કરવાનું છે. અહીંયા આગળ સરસ આ બધું મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે ઢાંકણ ઢાંકી દેવાનું છે. બે મિનિટ થઈ જાય ત્યાં સુધીમાં આપણે રીંગણ જે છે તે સમારવાના છે. રીંગણને પહેલાંથી સમારી રાખશો તો રીંગણ કાળા પડી જતા હોય છે, એટલે આ રીતે બટાકા વઘારમાં આવે પછી તરત જ તમારે રીંગણને પણ સમારી લેવાના છે. તો અહીંયા આગળ મેં લગભગ અઢીસો ગ્રામ જેટલા રીંગણ લીધા છે. રીંગણ પણ સરસ રીતે સમારાઈ ગયા છે. બસ, તો હવે જે આપણું શાક ઉકળે છે, વઘાર કર્યો છે, એની અંદર હવે આપણે આ બધા રીંગણ એડ કરવાના, સાથે ટામેટું પણ સમારી દીધું છે. પહેલાં આપણે રીંગણ એડ કરવાના છે. અહીંયા આગળ શાકમાં રસો જે છે તે ઉકળવા માંડ્યો છે એટલે તરત જ રીંગણ એડ કરી દઈશું. રીંગણ એડ કરો એટલે પછી જે છે એને થવા દેવાનું છે. રીંગણને ચડતા ટાઈમ નથી લાગતો, પણ બટાકાને થોડોક વધારે ટાઈમ લાગે છે, એટલે એક સરખું શાક થાય એના માટે રીંગણને થોડીક વાર રહી એડ કરવાના હોય છે. હવે બધું મિક્સ કરવાનું. તમને એવું લાગે કે હજુ પાણીની જરૂર છે તો તમારે આ ટાઈમે થોડુંક પાણી એડ કરી દેવાનું છે. બધું હવે મિક્સ થઈ ગયું છે, ઢાંકી દઈએ. ઢાંકણ ઢાંકી લગભગ પાંચથી છ મિનિટ જેવું થવા દેવાનું છે. સરસ બટાકા રીંગણ ચડી ગયા છે, તમારે આ ટાઈમે ચેક કરી લેવાનું. હવે આપણે ટામેટાં એડ કરવાના છે. ટામેટાં લાસ્ટમાં એડ કરવાના છે.
ટામેટાં એડ કર્યા પછી આપણે મસાલા એડ કરવાના છે. તો મસાલામાં એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. હવે આપણે એક મસાલો ઉમેરવાનો છે, જે અથાણાનો મસાલો જે દરેક ઘરમાં હોય જ છે, જેને મેથીયો મસાલો પણ કહેવાય છે. તે મેં આગળ અડધી ચમચી જેટલો એડ કર્યો છે. એનાથી રીંગણ બટાકાનું શાક ખૂબ જ સારો એવો ટેસ્ટી લાગે છે. હવે આપણે ઉમેરવાનો છે લાસ્ટમાં ગરમ મસાલો, લગભગ અડધી ચમચી જેટલો. ત્યાર પછી આપણે ટામેટાં એડ કર્યા એટલે ખટાશ સાથે થોડું ગળચટ્ટું એટલે કે નાનો એવો ગોળ એડ કરવાનો છે. આનાથી એકદમ ગળ્યું શાક નહીં થાય, પણ તમને જો ના એડ કરવો તો તમે સ્કીપ કરી શકો છો, કાં તો તમે ખાંડ પણ એડ કરી શકો છો. હવે બધું મિક્સ કરવાનું છે. હવે ટામેટાં આપણે એડ કર્યા છે એટલે ઢાંકીને લગભગ આપણે બેથી ત્રણ મિનિટ જેવું ફરીથી થવા દેવાનું છે. હજુ બટાકા ચડી ગયા છે, રસો એકદમ જાડો થશે, પણ તમને જો વધારે રસાવાળું શાક ગમે આ ટાઈમે ફરીથી થોડુંક પાણી તમે એડ કરી શકો છો. ઢાંકીને લગભગ બેથી ત્રણ મિનિટ જેવું મેં થવા દીધું હતું, એટલે આપણું શાક, આ રીંગણ બટાકાનું શાક તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો. લાસ્ટમાં તમારે ફ્રેશ કાપેલા ધાણા એડ કરી દેવાના છે, કાં લીલું લસણ પણ તમે ઉપરથી એડ કરી શકો છો. શાક તૈયાર છે. તમે આ શાકને દાળ ભાત શાક દાળ ભાત સાથે તો સર્વ કરી શકો છો, ઇવન ખીચડી સાથે પણ આ શાક ખાવાની ખૂબ જ મજા આવે છે. રોટલી કે પરાઠા કે પછી રોટલા સાથે પણ ખાવાની ખૂબ જ મજા આવશે. તમે પણ આ રીતે કઢાઈમાં શાક જરૂરથી બનાવજો, તમારા ઘરનાને ખૂબ જ એવું પસંદ આવશે. જો તમને મારું આ વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, નીચે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. અને હા, Gujarati Kitchen યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને જરૂરથી ક્લિક કરજો, જેથી મારી બધી નવી નવી રેસીપીની નોટિફિકેશન.